ચાલો મિત્રો, કેમ છો બધા? મજામાં નથી? કેમ કે બધામાં કોઈ હતા નથી. બહુ ગરમી પડે રહી અને ગરમી ભેંટ ગાંજા મસી ગરી જાય રહી, તો ગાંજાની માં હાલ પડી છે. તો એ બધું જૂમાં તમે જલ્દી જલ્દી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને આપણને YouTube play button તો નહીં દડે, આપણને ડાયરેક્ટ ગોલ્ડન પ્લે બટન ધરશે. તમે કેમ કે સપોર્ટ એવો ખતરનાક કરો રા બેટી કરો.
अच्छा।
તો એ બધું ગયું હોય, આપણે એમાં વિડીયોમાં ધ્યાન દઈએ. લો.
आइए देखते हैं, बैठचंद मजा आएगा।
તો પેલો રોસ્ટ આપણે મારવા થાય છે કેના ઉપર ખબર હે? પેલો જોઈ લી માહે વાત. તો પેલા તમે આને તો ભોસડી કે શું ખબર આવે ભેણ, તો એ જ ના ખબર પડતી રહી. તો મિત્રો, તમે ઘણું ખરું મટન દેખ્યું હશે વેસાતા, પણ આ તમે કોદી નહીં દેખ્યું હોય આ મટન. આ હે હુવરનું લોડા મટન. લોડા તો લોડા ભેગા ભેણ તો પેરિયા શીખતી ગયા રા બે. અને આ પેરિયા જરૂર મોણાને નહીં, આ ભેણ તો જરૂર હે ટકલાને. ભેણ તો તેની ગાંડમાં ઘાલજો બરો, એટલે ભોસડીનો એ મરી જાય ને એટલે મટન વેસાતું બંધ થાય. ઈ તો ભેણ તો મટન તો વેસાતા રહેશે નહીં, ટકલો ભોસડીનો નહીં માને, ઈ ખાધા રાખશે. તો ઈ ગયું મેં પેલા તમે આ ભોસનો ભડાકો કરાવે ને એને જુઓ.
બાયગન.
प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेम।
એની માના મારો ભોસલો પણ તમે ભેણ છે પેલી ચડ્ડીઓ ભોસડીની ઢીલી પહેરો. એની મન છે તો સોખી ભોસડીની ફાડો દેખાય રહ્યા ભોસના, સોખી ભોસ દબાલ દેખાય રે એની મન છે તો. અને પીકીને આ ભોસ તો આમની ફાટી જવાની, છોકરા શું મારો આ પાર છે, છોકરા આમ નામ રહી જવાના. તો આ તો એની મને છે તો એને ભોસડીની ફડાવતી રહેશે, ભોસું આમ ટાઈટ પાટલા પહેરી પહેરી એની મન છે તો કાંઈ નહીં કહેવાય.
अच्छा।
તો હવે તમે કેને તો ખબર હે, એની મન છે તું ઘર તો અંબુજા સિમેન્ટથી બનતા, પણ આ ભેણ છે તો અંબુજા સિમેન્ટથી આ ભોસું કીધું નહીં બનવા માંડી છે. પેલા તમે આ વિડીયો તો વાહ તમને ખબર પડશે. એ તો હાસમાની ભોસ હે કે હાસમાન અંબુજા સિમેન્ટ ભોસડીની અંબુજા સિમેન્ટથી બનાવવાના ભોસડો. ભેણ તો તાણી તાણી મેલે બટા બટ તો એની મને કાંઈ ફરક ના પડતો, તો આમ હવત થઈને ઊભી. તો આવા નવા ભોસડા અંબુજા સિમેન્ટ બનતા રહે, આપણે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેતો. તો ભેણ તો તમે કેને તો ખબર હે, હજી પૂરું નથી થયું, હજી આખા બાકી છે. તો ભેણ તો તાર રણકી ભોસને તો આ લંડના ટોપલી, એ ભેણ તો લંડના ટોપલી દેવડી હે, ટોપલી ખાલી. અને તો આના કારનામા એની મને તું ગેવડા ઈ તો.
अरे देवा, ये गड़बड़ है बाबा।
એની માને જતો એની માસીને ટટ કાપીને ભોસડીની એની ગાંડમાં ગાલજો ભેણ. હમણાં હમણાં પેદા થઈ એની મને જતો એને બોબલા તો ભેણ જતો. અને અમારા લંડના ટોપલા દેવડી છે, ટોપલી દેવડી, હા સોરી સોરી. અને ભેણ અત્યારે તો કેવડા કેવડા બોબલા લઈને ફરે હરી. તો એની માને છે તો આને જોઈને મારા બાપને મારો ટોપલો ઊભો થઈ ગયો. અને ભેણ તો તેમાં આ તો કીડી સડી જાય એની હાથમાં આમ તો અને એ ભેણ ટોપલામાં કેડી ગઈ, તે ડબલ થઈ ગયો મેળ એની માને ઊભો થઈ ગયો તો ડબલ ટોપલો મોટો થઈ ગયો. તો આ એની મને તો એવા આ ટોપલા નાખીને ભોસડીને ફાડી નાખો ઉપર આ એની મને આણું. અને આ ગયો મારા બીજા ઉપર આપણે રોસ્ટ મારી, આ ભોસડી નામ નામ રહેશે. તો તમે કેને તો ખબર હે આ એ મને તો શું કરે એ જ ના ઉતર્યું મને. હવે આને શું કેવું મારે, તો તમે પેલા ધોઈ લો લ્યો આને.
दवाई है। मेरी खोपड़ी में कितना टेंशन है, तेरे को मालूम क्या?
એની માને છે તો આને કઈ ખોપડામાં ટેન્શન ન કહેવાય, આને ભેણ ભોસલામાં ટેન્શન કહેવાય. અને ભોસડીની ઘણી ટેન્શન થતી હોય ને તો આવડો લલ્લો લઈને ભોસડીની મરી જાય પરી જાય. અને એની માને છે તો આજનો વિડીયો આજ બકચોદી ખતમ થાય. ભેણ છે આવા નવા વિડીયો તો બનાવતો રહીશ અને તમે જોતા રહેતા, સપોર્ટ કરતા રહેતો. તો જલ્દી જલ્દી લાઈક એન્ડ શક્કરપારો કરી નાખો ને પૂરી ટેરવી નાખો. અને હું તો YouTube golden play button આમ નીકળું લેવા હમણાં આદત, કેમ કે તમે સપોર્ટ એવો કરી નાખ્યો તો.